જો તમે મહેનત તો બહુ જ કરો છો, પણ તમારા પ્રયત્નોની એટલી કિંમત નથી થતી જેટલી તમે અપેક્ષા રાખો છો. તમારા સંઘર્ષને ઓળખ આપવા માટે જ દેવગુરુ બૃહસ્પતિ આવી રહ્યા છે. ઘણા સમયથી ચાલી રહેલા પૈતૃક સંપત્તિના વિવાદ અને સમસ્યાનો અંત આવશે. રોગ, ઋણ અને શત્રુથી ગ્રસિત હશો તો આ તમામથી તમને છુટકારો મળશે. ગુરુનું આ રાશિ પરિવર્તન તમારા વિરોધીઓની શક્તિને દબાવવા અને તમને કોર્ટ કચેરી અને અન્ય તમામ સમસ્યામાંથી બહાર કાઢવા માટે આવ્યું છે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરશો, જીવન પથ ઉપર તીવ્ર ગતિથી આગળ વધશો અને સામાજિક પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરશો. આ સમય દરમિયાન તમારા કરિયરમાં મોટા બદલાવો જોવા મળશે. મોટા નિર્ણયો તમારે લેવા પડશે. નોકરીમાં પ્રમોશન, નવી નોકરી અને ઉચ્ચ પદની પ્રાપ્તિ, આ તમામની સંભાવના પ્રબળ બનશે. જે લોકો લો, શિક્ષા, બેન્કિંગ અથવા કોઈ પણ એનાલિસિસની ફિલ્ડ સાથે જોડાયેલા છે, એમના માટે આ સમય પરિવર્તનકારી સિદ્ધ થશે. વ્યાપારી હોય કે નોકરિયાત, દરેક લોકોએ આ સમય દરમિયાન ઘણું બધું કામ કરવા કરતાં ક્વોલિટીવાળા કામ ઉપર ધ્યાન આપવું. આ ગોચર દરમિયાન તમારા ઘરના વડીલો દ્વારા અપાયેલી સલાહ તમે માનો, એમના નિર્ણયો સ્વીકારો. એનાથી સમાજમાં તમારી પોઝિશન અને સન્માન બધું વધશે. અહંકારથી બચવું અને પાર્ટનરશિપમાં વ્યવસાય હોય તો તમામ યોજનાઓ સાથે મળીને બનાવો. જીવનસાથી દ્વારા અપાયેલી સલાહ માનો અને ગંભીરતાથી લો અને સ્વાસ્થ્યની વિશેષ કાળજી લો. નિયમિત વ્યાયામ કરો અને સ્ક્રીન ટાઈમ ઓછો કરો. કન્યા રાશિના જાતકો શક્ય હોય તો ગુરુવારે પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. ગરીબ વ્યક્તિને અથવા મંદિરમાં ચણાની દાળનું દાન કરો અને ઓમ બ્રહ્મ બૃહસ્પતે નમઃ મંત્રનો દરરોજ 108 વાર જપ કરો. જો તમારી પણ કન્યા રાશિ હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો તમામ કન્યા રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.